પંચમહાલ જિલ્લાની ખાણ ખનીજ વિભાગની ટીમે જાંબુઘોડા તાલુકાના ખાખરિયા ગામ ખાતે મોટી કાર્યવાહી કરી છે. વિભાગે ગેરકાયદેસર રીતે વહનની પ્રવૃત્તિ પર સપાટો બોલાવ્યો છે. ખાણ ખનીજ વિભાગની ટીમ જાંબુઘોડા તાલુકામાં રૂટીન ચેકિંગ દરમિયાન નીકળી હતી. આ દરમિયાન ટીમને ખાનગી બાતમીદારો પાસેથી માહિતી મળી હતી કે ખાખરિયા ગામ ખાતે કેટલાક લોકો બિનઅધિકૃત રીતે રેતીનું વહન કરી રહ્યા છે. બાતમીના આધારે વિભાગની ટીમે ખાખરિયા ગામ ખાતે દરોડા પાડ્યા હતા અને આ દરમિયાન ટીમે રેતી ભરેલા 7 ટ્રેક્ટર અને 2 ટ્રક મળીને કુલ 9 વાહનો જપ્ત કર્યા હતા. વાહનોની કિંમત અને રેતી સહિત કુલ 80 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. વિભાગે રોયલ્ટી પાસ વગર બિનઅધિકૃત રીતે રેતીનું વહન કરનાર 9 લોકોની પણ અટકાયત કરી છે. પકડાયેલા તમામ વાહનો અને મુદ્દામાલને જાંબુઘોડાના ખાખરિયા ખાતે આવેલા અંબિકા સ્ટોક ખાતે સીઝ કરીને મૂકવામાં આવ્યા છે. આ કાર્યવાહીને પગલે પંચમહાલ જિલ્લામાં ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે અને ખાણ ખનીજ વિભાગે પકડાયેલા તમામ આરોપીઓ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે આગામી દિવસોમાં પણ કડક કાર્યવાહી ચાલુ રહેશે.